મારું નામ મીરા છે સમીરભાઈ ભેસદડિયા. આ યોગા ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ રાખેલો છે. તેમાંથી પચાસ ટકા રક્તદાન મહિલાઓએ કરેલું છે અને હું પણ ફર્સ્ટ ટાઈમ આ રક્તદાન કરું છું.
અંદાજિત
કેટલું રક્તદાન?
અંદાજિત બસો જેટલી, અઢીસો સંખ્યા નોંધાવેલ છે, તેમાંથી બસો જેટલા હવે રક્તદાન કરેલું છે.
મારું નામ સેજલ વિપુલભાઈ સાદરિયા છે. હું લાલપુરમાં એક યોગા ગ્રુપ ચલાવું છું અને આજે અમારા યોગા ગ્રુપના બહેનો દ્વારા છે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન કેમ્પમાં બસો ને સાઠ લોકોએ રજિસ્ટ્રેશન કરાવેલ છે અને એમાંથી એકસો ને ત્રણ તો બહેનોએ રજિસ્ટ્રેશન કરાવેલ છે. આ અમારા બહેનોની સૌથી મોટી સિદ્ધિ કહેવાય કે પહેલી વખત લાલપુરમાં આટલા બહેનો છે એ રક્તદાન કરતા હશે અને આજે અત્યાર સુધીમાં બસો બોટલ રક્તદાન થઈ પણ ગયું છે અને હજુ પણ પ્રવાહ ચાલુ જ છે રક્તદાનનો.